જે પ્રકારે કમોસમી વરસાદ થયો છે એની કેટલીક માહિતી હું આપના ધ્યાને મૂકવા માગું છું કે આજ સુધી સહાય મેળવવા માટે ઓગણત્રીસ લાખ જેટલી અરજીઓ એ આવી છે. અગિયાર લાખ જેટલી અરજીઓ એ સ્ક્રુટિની થઈને ફાઇનલ પણ થઈ ગઈ છે. આજ દિન સુધી ચાર પોઈન્ટ એકાણું લાખથી વધુ નુકસાનગ્રસ્ત ખેડૂતોને સહાય આપવાનું પણ શરૂ થયું છે. ચૌદસો ને સત્તાણું પોઈન્ટ એકોતેર કરોડના બિલો પણ એ તૈયાર થઈ ચૂક્યા છે. આથી વધારાના લગભગ ત્રણ પોઈન્ટ ઓગણચાલીસ લાખથી વધુ નુકસાનગ્રસ્ત ખેડૂતોના ખાતામાં આશરે એક હજાર ને અઠ્ઠાણું કરોડથી વધારાની સહાય એ ચૂકવાઈ ગઈ છે. મારા આપના ધ્યાને વિનમ્ર ભાવે મૂકવું છે કે હજી એ ફોર્મ મેળવવાનું શરૂ છે, ફોર્મ ભરવાનું શરૂ છે. જેમ ખૂબ ઝડપથી જીઆર કર્યો સાત દિવસમાં, એ જ પ્રમાણે ફોર્મ ભરાય પછી સ્ક્રુટિની થાય, એ પછી આના ખાતામાં પૈસા આપવામાં આવે. આમાંથી ખૂબ મોટો સુધાર કરીને હજી શરૂ છે અને જેના ફોર્મ નુકસાનગ્રસ્ત ખેડૂતોને મળવાપાત્ર સહાય છે એને આટલી મોટી રકમ જો આપવાની હોય તો ગુજરાત રાજ્યમાં ભૂપેન્દ્રભાઈના નેતૃત્વમાં પહેલી વખત આ પ્રકારની ઝડપથી કાર્યવાહી એ કરવાનો પ્રયાસ કર્યા છે અને એમાં સફળ પણ થયા છે. પોર્ટલ પણ સ્લો હોય છે, દસ હજાર કરોડનું પેકેજ છે, દિવસો જ વધારે ન જાય એમના માટે એને પણ અપગ્રેડ કરવાની સૂચના મારા વિભાગે આપી છે. મેં ચર્ચાઓ કરી છે. ડીએસટી વિભાગે મને જણાવતા આનંદ થાય છે કે ગઈકાલ સુધી પાંચસો કરોડ ચૂકવાના હતા, પણ ગઈકાલે અપગ્રેડ કર્યું તો સીધા જ અગિયારસો કરોડ રૂપિયા ટોટલ, એટલે ચારસો કરોડ રૂપિયા જ બપોર સુધીમાં અપાઈ ગયા. હજી પણ અપગ્રેડની કાર્યવાહી કરીએ છીએ, એટલે અમારો અંદાજ છે કે ખૂબ ઝડપથી એ રોજે રોજ એમને પૈસા મળતા થાય, જેનાથી ખેડૂતોને એ ઉપયોગી થઈ શકે એવો પ્રયાસ પણ અમે કર્યો છે. અને તબક્કાવાર ખેડૂતોની સહાય પણ મેં કહ્યું એ પ્રકારે ખાતામાં આપવાનું શરૂ થઈ ચૂક્યું છે.